નમસ્કાર દોસ્તો, ચાર એપ્રિલ એટલે ગુજરાતી સાહિત્યના મહાન ગઝલકાર, મહાન કવિ, મહાન શાયર એવા ખલીલ ધનતેજવી સાહેબની પુણ્યતિથિ છે, જેના ચોટદાર ને ધારદાર શબ્દોથી ગુજરાતી સાહિત્ય હંમેશા મગમગતું રહ્યું છે. જેમના ચાપખા જેવા શબ્દો સાંભળીને કા મોઢામાંથી આહ અને કા મોઢામાંથી વાહ અચૂક નીકળે એવા શ્રી ખલીલ ધનતેજવી સાહેબની પુણ્યતિથિ નિમિત્તે એમના શબ્દો એમના ચરણોમાં હું સમર્પિત કરું છું. જેને શિક્ષક વિશે બહુ સરસ કહ્યું છે કે પહેલાંના સમયમાં શિક્ષકના હાથમાં સોટી હતી, કે પહેલાંના સમયમાં શિક્ષકના હાથમાં સોટી હતી, શું એ રીત કે રસમ કંઈ ખોટી હતી? કે પહેલાંના સમયમાં શિક્ષકના હાથમાં સોટી હતી, શું એ રીત કે રસમ કંઈ ખોટી હતી? તારા અને મારામાં એટલો જ ફરક છે દીકરા, કે તારામાં અને મારામાં એટલો જ ફરક છે દીકરા, કે આજે તારા રૂપિયા કરતાં ત્યારે મારી પાવલી મોટી હતી, કે આજે તારા રૂપિયા કરતાં ત્યારે મારી પાવલી બહુ મોટી હતી. કે તમે મન મૂકીને વરસો, ઝાપટું આપણને નહીં ફાવે. કે તમે મન મૂકીને વરસો, ઝાપટું આપણને નહીં ફાવે, આપણે હેલીના માણસો, માવઠું આપણને નહીં ફાવે. કે તમે મન મૂકીને વરસો, ઝાપટું આપણને નહીં ફાવે, આપણે તો હેલીના માણસો, માવઠું આપણને નહીં ફાવે. કહો તો, કહો તો માછલીની આંખમાં જઈને ડૂબકી દઈ આવું, કહો તો માછલીની આંખમાં જઈને ડૂબકી દઈ આવું, પણ આવું છીછરું ખાબોચિયું આપણને નહીં ફાવે, પણ આવું છીછરું ખાબોચિયું આપણને નહીં ફાવે. કે શંકરની જેમ નાગને મફલર કરીને ગળામાં વીંટાળી શકો, કે શંકરની જેમ નાગને મફલર બનાવીને ગળામાં વીંટાળી શકો, પણ ઝેર પી જવાનું જીગર ક્યાંથી લાવશો? કે શંકરની જેમ નાગને મફલર બનાવીને ગળામાં વીંટાળી શકો, પણ ઝેર પી જવાનું જીગર ક્યાંથી લાવશો? ઝેરનો તો પ્રશ્ન જ નથી, ઝેર તો હું પી ગયો, ઝેરનો તો પ્રશ્ન જ નથી, ઝેર તો હું પી ગયો, પણ બધાને તકલીફ તો એ જ છે કે છતાં હું જીવી ગયો, કે બધાને તકલીફ તો એ જ છે કે છતાં હું જીવી ગયો. હા, હુંય જીવ્યો છું, હુંય જીવ્યો છું, કે ન સમજો કે ફકત જીવ્યો છું, કે હુંય જીવ્યો છું, ન સમજો કે ફકત જીવ્યો છું, શ્વાસની અડચણો વેઠીને સખત જીવ્યો છું. કે હુંય જીવ્યો છું, ન સમજો કે ફકત જીવ્યો છું, શ્વાસની અડચણો વેઠીને સખત જીવ્યો છું. અને આપ તો સાવ સળંગ જીવન જીવી ગયા, અને આપ તો સાવ સરળ જીવન જીવી ગયા, અને હું એક જિંદગી દસથી બાર વખત જીવ્યો છું, કે હું એક જિંદગી દસથી બાર વખત જીવ્યો છું. કે તું નહીં આવે, તું નહીં આવે તો તારું નહીં આવવાનું પણ ફાવશે મને. કે તું નહીં આવે, તું નહીં આવે તો તારું ન આવવાનું પણ ફાવશે મને, પણ આવ્યા પછી તારું જવા પાછું જવાનું આપણને નહીં ફાવે. કે તું નહીં આવે તો તારું આવવાનું ન આવવાનું પણ ફાવશે મને, પણ આવ્યા પછી તારું જવાનું મને નહીં ફાવે. તને ચાહું અને તારા ચાહનારાઓને પણ ચાહું, કે તને ચાહું અને તારા ચાહનારાઓને પણ ચાહું, તું દિલ આપી દે પાછું, આપણને આવું નહીં ફાવે. કે તું દિલ પાછું આપી દે મને, આપણને આવું નહીં ફાવે. કે ચાલ ચાલ પર્વત પર જઈને ખૂબ ચીસો પાડીએ, ચાલ પર્વત પર જઈને ખૂબ ચીસો પાડીએ, અને જો સન્નાટો ન તૂટે તો પછી તિરાડો પાડીએ. ચાલને ચાલને પર્વત પર જઈને ખૂબ ચીસો પાડીએ, અને જો સન્નાટો ન તૂટે તો તિરાડો પાડીએ, અને કંઈક નવું એવું કરીએ કે લોકો ચોંકી ઉઠે, અને કંઈક નવું એવું કરીએ કે લોકો ચોંકી ઉઠે. ચાલને થઈ શકે તો પરપોટા પર ગોબો પાડીએ, ચાલને થઈ શકે તો પરપોટા પર ગોબો પાડીએ. कि चोट पर चोट सही, मुंह से कुछ कहा ही नहीं, कि चोट पर चोट हुई पर मुंह से कुछ कहा ही नहीं, ये समझ ये मत समझना कि कुछ हुआ ही नहीं। चोट पर चोट लगी, मुंह से कुछ कहा ही नहीं, पर ये न समझना कि कुछ हुआ ही नहीं। जो हुआ वो किसी अखबार में छपा ही नहीं, जो हुआ वो किसी अखबार में छपा ही नहीं, और जो छपा वो कभी हुआ ही नहीं, और जो छपा वो કભી હુઆ ही નહીં. ગુજરાતી વિશે એને સરસ કહ્યું છે કે વાત મારી જેને સમજાતી નથી, વાત મારી જેમને સમજાતી નથી, તે ગમે તે હોય પણ ગુજરાતી નથી, તે ગમે તે હોય પણ ગુજરાતી નથી. આવા મહાન પદ્મશ્રી વિજેતા ખલીલ ધનતેજવી સાહેબની પુણ્યતિથિ નિમિત્તે તેમના ચરણોમાં સત સત નમન.